Times of Sabarkantha.
Beti Bachao Beti પઢાઓની theme સાથે તેમજ શાંતિ, સલામતી અને ભાઈચારાના ઉદ્દેશ્યથી શ્રી નામદેવ સમાજોન્નતિ પરિષદ દ્વારા મહારાષ્ટ્રના પંઢરપુરથી પંજાબના ગુમાન સુધીની સત્યાવીસો કિલોમીટરની સાયકલ યાત્રા યોજાઈ છે, જેમાં પંચાવનથી પંચોતેર વર્ષની ઉંમરના સાહીઠ સાયકલિસ્ટો અને ચાલીસ ભજનીકો રથ સાથે પંઢરપુરથી તારીખ બારમી નવેમ્બર બે હજાર ચોવીસના રોજ પ્રસ્થાન કરાયું હતું. જેમાં સાયકલ યાત્રા દરમિયાન દરરોજ એકસો વીસથી એકસો પચાસ કિલોમીટર કાપીને પંજાબ તરફ આગળ વધી રહ્યા છે અને પાંચમી ડિસેમ્બરના રોજ ગુમાન ખાતે યાત્રાનું સમાપન કરવામાં આવશે. આ સાયકલ યાત્રા ખેડબ્રહ્મા શહેરમાં આવી પહોંચતા ખેડબ્રહ્મા છીપા સમાજ દ્વારા સતત ત્રીજા વર્ષે સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ રાત્રિ દરમિયાન બેટી બચાવોના ઉદ્દેશ્ય સાથે ઉપસ્થિત છીપા સમાજ સાથે સત્સંગનો કાર્યક્રમ યોજાયો હતો.
हम सब यात्री, साइकिल यात्री, नामदेव, संत नामदेव जी के विचारधारा से प्रभावित, उनका समता का संदेश लेके पंढरपुर से घुमान पंजाब तक यात्रा करते हैं हर साल। ये हमारा तीसरा साल है। और नामदेव समाज महाराष्ट्र में शिंपी समाज बोलते हैं, इधर नामदेव समाज बोलते हैं और बीच में गुजरात, राजस्थान में छिपा समाज बोलते हैं। और ये सब हमारी पूरी तरह से ख्याल रखते हैं।
Bureau report, Times of Sabarkantha.